ગુજરાતમાં કટોકટી વિરોધી જે પ્રયોગો થયા અને પરાક્રમો થયા એ ઐતિહાસિક હતા, કારણ કે અહીં તો શરૂઆતથી જનતા મોરચાની સરકાર હતી એટલે મોકળાશ પણ હતી અને કર્મઠ કાર્યકર્તા હતા આપણી પાસે. એ ઠીક છે કે 1976ની 13મી માર્ચ પછી બધા પકડાયા. જે પકડાયા એ સાબરમતી, ભાવનગર, વડોદરા, સુરત, જુનાગઢ, દાહોદ, ભુજ આટલી જેલોમાં હતા. અને એ જેલોમાં એમણે પોતાની શક્તિને જરાકે ખલાસ થઈ જાય એવું ન કર્યું. કોઈને કોઈ કાર્યક્રમો કરતા રહ્યા. બહાર જે ભૂગર્ભ પ્રવૃત્તિ હતી એની સાથોસાથ જેલની પણ પ્રવૃત્તિ હતી. ઉદાહરણ તરીકે જેલોમાં એ વખતે જે રહ્યા એવાના 3 તો 4 ભવિષ્ય એના પછી કટોકટી છૂટી ગયા પછી મુખ્યમંત્રી બન્યા. બાબુભાઈ જસભાઈ પટેલ હતા, કેશુભાઈ પટેલ હતા, વિજય રૂપાણી હતા. આ બધા જેલોમાં જ હતા. અને વિજય રૂપાણી જેલમાં, વડોદરાની જેલમાં હતા. હું એ વખતે ત્યાં હતો. અમે નક્કી જ કર્યું હતું કે રશિયન જેલો, રશિયન પરિસ્થિતિ, બાકી બધી જગ્યાએ જે દમન કરવામાં આવે છે એના વિશેની વ્યાખ્યાનમાળા કરી. એટલે વ્યાખ્યાનમાળા ચાલતી અને વિજયભાઈ ઘણીવાર યાદ પણ કરતા બહાર આવ્યા પછી. સૌથી યંગ વિજય રૂપાણી અટકાયતી તરીકે હતા. મને લાગે છે કે માંડ 22-23 વર્ષના હશે, વધારે નહીં હોય. ભૂગર્ભ પત્રિકાનું સૌથી મોટું કામ નરેન્દ્ર મોદીએ કર્યું. એ વખતની જે સંઘર્ષ વાહિની હતી એના એ મંત્રી હતા. આખા દેશમાં ફરતા, અહીં કેટલી વ્યવસ્થા, ક્યાં અટકાયતીઓ જે જેલમાં હતા એના સગાવાલાઓ બહાર હતા, એ આર્થિક રીતે બધા નખાઈ ગયા હતા, એને આર્થિક મદદ કરવી, સાંત્વના આપવી, હિંમત આપવી, આ બધું ભૂગર્ભ પત્રિકાઓ કરી. આ ભૂગર્ભ પત્રિકાઓ એક મોટો ઇતિહાસ. રશિયામાં સામ્યવાદી શાસનની સામે આવી ભૂગર્ભ પત્રિકાઓ થતી. એનું નામ હતું સેમિઝદાત, રશિયન શબ્દ છે. એ સેમિઝદાતનો પ્રયોગ આપણે ત્યાં પણ વારંવાર થયો. સૌથી મોટા સેમિઝદાત કવિ આપણા ઝવેરચંદ મેઘાણી હતા. સિંધુડો એમનો કાવ્ય સંચય હતો, એ ભૂગર્ભ હતો. પછી ત્યાં 1975-76માં આ જ ઉપયોગ કરવામાં આવ્યો અને સેંકડો પત્રિકાઓ, પુસ્તિકાઓ બધું કરવા માંડ્યા. મોદીની પાછળ વોરંટ હતું, જુદા જુદા વેશે ફરતા હતા, કેમ કે અઘરું હતું ક્યાંય પ્રિન્ટિંગ પ્રેસ એ રીતે ના મળે, મળે તો પોલીસ થાપો મારે, આ બધું કરે, પકડાઈ જાય. પણ એણે આખું વ્યવસ્થા તંત્ર ગોઠવ્યું અને સાહસિક એવા કે કંઈક આવશ્યકતા હતી સાધના સાપ્તાહિક અને ભૂગર્ભ પત્રિકાઓ વિશે, તો એક દિવસે ભર બપોરે ભાવનગર જેલમાં આવ્યા, જુદા વેશે આવ્યા, સરદારજીનો વેશ હતો એમનો.
જેલ સુપ્રિન્ટેન્ડન્ટ સામે બેઠા હતા અને અમે એક કલાક ચર્ચા કરી. એટલે આવા સાહસો પણ એમણે કર્યા. તો આખા દેશમાં 100 જેટલા પત્રકારો પકડાયા, દસેક હજાર જેટલા વિદ્યાર્થીઓ પકડાયા હતા, 500 જેટલા શિક્ષકો પકડાયા હતા. બાકી બીજા રાજનેતાઓ ને બાકી બધા તો હતા, સમાજસેવીઓ હતા, બહેનો હતી. એટલે એક જાણે જવાહરલાલ નહેરુએ સ્વતંત્રતાના જમાનામાં કહ્યું હતું યુગના કે ભાઈ હવે તો આખો દેશ કારાગાર બની ગયો છે, એટલે જેલ શું અને બહાર શું. એ જ પરિસ્થિતિ 1975-76માં થઈ હતી અને એની સામેની આ લડાઈ હતી.